આ વહેલી તકે ડાયવર્ઝન બની જાય એ કહેવા માંગીએ. એટલે આ અવર જવર કરવા માટે આ લોકોને બહુ તકલીફ પડે. આ અમને લોકો સ્કૂલના બાળકો આવ્યા અને આ ટ્રેન આવી ગઈ, એ તો આપણે બૂમ પાડી ત્યાં પેલા દોડતા ગયા, નહીં તો આ જોખમ ને. એટલે વહેલી તકે ગમે તેવું ડાયવર્ઝન બની જાય, ટુ વ્હીલર સરકે એટલું તો એ સારું. પલ તો હવે હજુ એમને વરસ નીકળી જશે અને નવો પુલ બનશે તો અહીં ટકે એવી આશા નમે, કારણ કે આ બાજુમાં ચેકવોલ કે પલની બાજુમાં ચેકવોલ કે ચેક ડેમ બને તો આ માટી રેતીનું સંગ્રહ થાય.
શું નામ તમારું?
અમારું એવું કહેવું છે કે વહેલી તકે આ અવર જવર માટે ડાયવર્ઝન બની જાય, પાકું નહીં પણ કાચું તો બની જાય ને, કામ ચલાવો.
કામ ચલાવો.
એટલે આ અહીં સ્કૂલમાં જતા બાળકો, પછી વેપાર, બધું ટોટલી હેરાન થાય પબ્લિક. હમણાં થોડી વારમાં બાળકો એ બાજુથી આવતા હતા અને ટ્રેન આવી ગઈ, બધા બૂમ પાડી તો દોડ્યા, એટલે આ જાનનું જોખમ. એટલા માટે વહેલી તકે કંઈક કાચું બાચું બની જાય તો ચાલુ થઈ જાય રસ્તા. અને આ નવો પુલ તો આ વરસ નીકળી જવાનું, હજુ તો પાંચ વર્ષ નીકળી જાય, એનું હજુ એસ્ટિમેટ કાઢશે, સર્વે કરશે, એવામાં એક વર્ષ તો સર્વેમાં જ જવાનું છે.
વર્ષ પાંચ વર્ષ
અને પુલ નવો બનશે તોય ટકે નહીં. એનું કારણ કે પુલની બાજુમાં ચેકવોલ બનાવો કાં તો ચેક ડેમ બનાવો, તો આગળથી રેતી માટી ધોવાઈ ના આવે તો એ ચેક ડેમમાં થોડું સંગ્રહ થાય ને પુલને સપોર્ટ મળે. એટલે એ ચેકવોલ બનાવે તો જ નવો પુલ ટકશે, નહીં તો એ બી જશે, કારણ કે રેતી તો નીકળી ગઈ, હવે માટી નીકળી જઈ, પછી નવો પુલ બી ટકવાની કોઈ ગેરંટી નહીં.
વહેલો
એ પછી બસો કરોડનો બનાવો તો એને પાંચસો કરોડનો કોઈ કામનું નહીં.
અમને જતું રહ્યું ના કઈ.
એટલે ચેક ડેમ કે ચેક વોલ આ પુલની બાજુમાં બની જાય તો સારું.
શું નામ?
વિક્રમભાઈ રાઠવા, સિહોદ.
સરપંચ હતા
હો, માજી સરપંચ.
આ જે રેલવેના પાયા જે નવા બનાવેલા એમાં ચાલીસ ચાલીસ ફૂટ પાઇપ ઉતારેલી છે, એટલે આ ટકી રહ્યું છે.
કોઈ બનાવેલા?
આ આ રેલવેવાળા રેલવેવાળા મજૂરા બાજુના આપણા પાલિયા ગામના કંઈક બોર કરવા આવેલા, એમનું બોર હતું,
મજૂરો કોઈ હતા? બરાબર. એટલે અત્યારે ટકી રહ્યું ચાલી ચાલી ફૂટ, એટલે નીચે પથ્થર પર હશે.
ટકી રહ્યું ચાલીસ ફૂટ. એ તો નીચે હાવ ભગવાન જાણે, હાવ નીચે હાવ પથ્થર પર હોય કે જમીન પર હોય.
ચેક ડેમ બનાવે તો સારું,
અને આ જે પુલ, બે પુલ બચાવવા હોય તો આ બે પાછળ પાછળના ભાગમાં એક બંધ બાંધવો જરૂરી છે, તો બે પુલ બચશે, નહીંતર ઉનગારે બાંધશે અને પાછો આવતી વાર પાછો પડી જ જશે.
તૂટી જશે, પડી જ જશે.
એવું છે. એટલે બંધ બાંધવાની કોશિશ કરવા કહેવાની સરકારશ્રીને, અને જવાબાનું જેમ બને તેમ વહેલા કરે.
જવાબવાનું વહેલા કરે. આ સોરો નિહારે
છોકરાનું નિહાર બગડે છે ભણવાનું.
આ પુલને લીધે સમસ્યાઓ શું સર્જાય? આ પુલ અને ડાયવર્ઝન તૂટી ગયું તો ગામના લોકોને શું તકલીફ પડે?
હા,
તમને શું તકલીફ પડે?
તકલીફ તો તકલીફ તો કહેવાય જ નહીં, અત્યારે એટલી બધી તકલીફ છે.
શું તકલીફ પડે?
જીવન જરૂરિયાતની વસ્તુ માણસને સવારમાં ઉઠે એટલે ખાવા પીવાનું લેવાનું, ગમે તે મહેનત ધંધો મજૂરી કરવા જવાનું કંઈ એ તકલીફ છે. અને છોકરાને ભણવાનું, કોઈ મોદું હાજુ થાય એ પણ દવાખાને જવાનું, એવો બધી તકલીફ જ છે એમ.
તાત્કાલિક જવાબવાનું,
તાત્કાલિક જવા માટે આવવા માટેનું લાકડી પુલ બને તો સારું, એવું લોકોનું કહેવું છે.
આ એટલે રેલવેના પુલ પરથી લોકો જાય, જોખમ રહે.
હવે રેલવે પર જવા આવવા થોડુંક તકલીફ થાય છે અમને.
જોખમ છે.
એ શું નામ તમારું?
ઈશ્વરભાઈ રાઠવા, સિથોલ.
કયું ગામ?
સિથોલ.
કેવા માગે તમે કઈ જઈને આવ્યા અને આ પુલ નહીં તો હવે શું તકલીફ પડે?
અમારા છોકરાની વહુ વાવ ગામે છે, ત્યાં મળવા ગયેલા.
હા,
હવે પુલ તૂટી ગયેલો છે તો અહીંયા જવા આવવાની તકલીફ છે. હવે જવું કેવી રીતે ને પ્રોબ્લેમ છે.
ચાલતા જેમ ચાલતા.
બરાબર.
હમ સુસ્કાલ.
કયા ગામના તમે? કઈ ગયા હતા?
વાવ ગામ.
શું કરવા ગયા હતા?
છોકરાની વહુ છે.
તો પછી પાછા જાઓ થોડે?
હા,
તો પાછા હવે કેવી રીતે જશો?
ચાલતા જ જવાનું.
ચાલતા કઈ રસ્તો છે નહીં.
હવે આ તો રસ્તો નહીં, પણ હવે તો હા
રેલ પર.
રેલવે પુલ પર એવું લા જોખમ કહેવાય ને જીવનું.
હા, તો જોખમ તો ખરી, પણ હવે જવું તો પડે કે નહીં જવું? છોકરાની વહુને નવમો મહિનો ચાલે છે.
એવું છે.
હા.
શું નામ તમારું?
દીપસિંહભાઈ સોજનભાઈ.
કયું ગામ?
સુસ્કાલ.